ખેલ મહાકુંભ બે હજાર પચીસ એ ગુજરાત સરકારનો એક ફ્લેગશિપ પ્રોજેક્ટ છે, જેમાં ખેલો મારફતે ગામડાઓ અને શહેરોમાં જે પ્રતિભાઓ છે એને કેવી રીતે સારો મોકો મળી શકે એના માટે એક ઉત્તમ આ પ્લેટફોર્મ છે. ખેલ મહાકુંભમાં દરેક વ્યક્તિઓ વધુમાં વધુ ભાગ લે, વધુમાં વધુ રજિસ્ટ્રેશન કરાવે, જેથી એક સારો સ્પોર્ટ્સ કલ્ચર એ ગુજરાતમાં તૈયાર થાય અને સ્પોર્ટ્સની સાથે સાથે ગુજરાતની અંદર ખેલોની અંદર એક વિશેષ પ્રકારનો માહોલ ઊભો થતો હોય છે. એ માહોલની અંદર બાળકોને એક પ્રોત્સાહન મળતું હોય છે, બાળકોને નવી દિશા મળતી હોય છે અને એક નવા એક ઓપોર્ચ્યુનિટી પણ બાળકો માટે ઊભી થતી હોય છે. એટલે આ તબક્કે આપના મારફતે તમામને વિનંતી કરું છું કે તમામ લોકો એમાં ભાગ આગળ આવી અને વધુમાં વધુ લોકો રસ લે, વધુમાં વધુ લોકો પ્લે કરે અને આ સ્પોર્ટ્સ મારફતે એક એક સારા માહોલમાં યોજાય, જેમાં કે દરેક જે સ્પોર્ટ્સના પ્લેયર્સ છે એ પોતાની તંદુરસ્તી મેન્ટેન રાખે, દરરોજ કસરત કરે અને તમામ પ્રકારની જે સ્પોર્ટ્સ માટે જે બુનિયાદી જરૂરતો છે એ પૂરી કરે તો એક સારો સ્પોર્ટ્સ પર્સન એ આખા રાજ્ય માટે તૈયાર થશે અને આખા ભારત દેશ માટે પણ એક સારા સ્પોર્ટ્સ પર્સન એની અહીંયાથી રચના થઈ શકે છે. આ ગુજરાત માટે જે સ્પોર્ટ્સનો જે ફેસ્ટિવલ છે એ ખરેખર ખરેખર ખૂબ જ યુનિક છે અને તમામ લોકોને આ યુનિક કન્સેપ્ટમાં વધુમાં વધુ વેગ મળે એ પ્રકારની અપીલ કરું છું. અને રમશે ગુજરાત તો જીતશે ગુજરાત.